વાઇબ્રન્ટ ગુજરાત હેઠળ રાજકોટમાં પ્રથમવાર ઇન્ટરનેશનલ રિવર્સ બાયર સેલર મીટનું આયોજન. બારથી તેર જાન્યુઆરીએ વિદેશી બાયર્સ સાથે જામશે બિઝનેસની બેઠક. રાજકોટના જ્વેલરી ઉદ્યોગને મળશે આંતરરાષ્ટ્રીય મંચ. કેનેડા, દુબઈ, યુકે અને અમેરિકા સહિતના ત્રીસ વત્તા બાયર્સ રાજકોટ આવશે. પ્લેન ગોલ્ડથી લઈને એન્ટિક અને ડાયમંડ જ્વેલરીનું વૈશ્વિક સ્તરે થશે શોકેસિંગ. રાજકોટની મશીનરી અને ટૂલ્સ ક્ષેત્રની તાકાત દુનિયા જોશે. વચેટિયા વગર સીધા આંતરરાષ્ટ્રીય બાયર્સ સાથે બિઝનેસ કરવાની સુવર્ણ તક. સ્થાનિક ઉત્પાદકો માટે લોંગ ટર્મ ગ્લોબલ પાર્ટનરશિપનો માર્ગ મોકળો. રાજકોટના અઢાર અગ્રણી એક્ઝિબિટર્સ રજૂ કરશે શ્રેષ્ઠ કલેક્શન.
જે વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ સમિટ જે થઈ રહ્યું છે, એનો મુખ્ય આદેશ છે આપણા સૌરાષ્ટ્ર અને કચ્છની સ્ટ્રેન્થ છે અને એ સેક્ટરમાં જે ઓપોર્ચ્યુનિટીઝ છે એને વર્લ્ડ લેવલે શોકેસ કરવાનું. એટલે વર્લ્ડ લેવલના ઇન્વેસ્ટરો અહીંયાથી આવે, અહીંયા ઇન્વેસ્ટમેન્ટ થાય, આપણી પ્રોડક્ટને જોવે, આપણી પ્રોડક્ટનું વર્લ્ડ લેવલે આપણે એનું વેચાણ કરી શકીએ અને આના દ્વારા વધુમાં વધુ રોજગારીનું સર્જન થાય, એ આ વાઇબ્રન્ટ સમ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ છે.
સર, દસ વર્ષથી આ વાઇબ્રન્ટ થતું હતું. રિજનલ સમિટ જે હવે થયું છે, સૌરાષ્ટ્રના ક્યાં મુખ્ય ઉદ્યોગ અ, છે કે જેને બુસ્ટ મળ્યું છે ને પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ થવાના છે?
જે આ વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સીસ છે, એમાં પચાસ કરતાં ઉપરના સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. આ સેમિનારના જે આપણી સ્ટ્રેન્થ છે, જેમ કે એન્જિનિયરિંગ સેક્ટર્સ છે, અ, મોરબીનો સિરામિક્સ છે, જામનગરનો બ્રાસ સેક્ટર છે, જુનાગઢનું એગ્રો પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ છે, આ પ્રકારના જે પણ સેક્ટર્સ છે એના અંતર્ગત સેમિનાર કરવામાં આવેલા છે. અને આપણે ત્યાં ઓપોર્ચ્યુનિટીઝ જે સેક્ટરમાં છે, જે સેક્ટર ઇમર્જિંગ સેક્ટર્સ છે, જેમ કે સોલાર મેન્યુફેક્ચરિંગ, સેમિકન્ડક્ટરનું મેન્યુફેક્ચરિંગ, આ સેમ આ આ અંતર્ગત પણ સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. અને આ જે સેમિનાર છે એમાં અલગ અલગ પ્રકારના પેનલ ડિસ્કશન હશે. આ આ સેમિનારમાં જે જે પણ મુખ્ય વક્તા હશે ને પેનલમાં જે પણ મેમ્બર્સ બેઠા હશે, એ આપણે ત્યાંના સૌથી જે પોલિસી મેકર્સ છે, જે મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, આ પેનલનું ડિસ્કશન કરવાના છે. આના
વિનીત વસા. આપણે Gem and Jewellery Export Promotion Council છે, એમાં સીઈઓ એની મારી જવાબદારી છે. જે રાજકોટના જે મેન્યુફેક્ચરર્સ છે, એમની પ્રોડક્ટ, એમની ક્વોલિટી અને એમની જે ક્ષમતા છે એ ખૂબ વિશાળ છે. પણ રાજકોટને જે છે એક વિદેશ ઉપર વિદેશના માર્કેટમાં એક આગવું સ્થાન મળે એના માટે આ વાઇબ્રન્ટ ગુજરાતનું જે આયોજન છે, એમાં પણ જે રિવર્સ બાયર સેલર મીટ છે એ ખૂબ ઉપયોગી થવા જઈ રહી છે.
અ, સર, કેટલા કેટલા ઉદ્યોગકારો તમારી સાથે જોડાયેલા રહેવાના છે અને અ, આ ઇન્ડસ્ટ્રીઝની ખાસિયત શું છે?
એટલે અત્યારે જે છે ચૌદ દેશમાંથી ત્રીસ બાયર છે એ રાજકોટ આવવાના છે અને જે લોકો અ, અલગ અલગ અઢાર ફેક્ટરીની મુલાકાતે જશે.
સર, અહીંનું અહીંનું ઓથેન્ટિસિટી આપણી શું છે? આપણી ઓળખ શું છે, સર?
અ, રાજકોટ જે છે એમાં પ્લેન ગોલ્ડ જ્વેલરી છે, અ, જે ટેકનોલોજી બેઝ જ્વેલરી જે છે, અ, રાજકોટ એન્ટિક જ્વેલરી છે અને સિલ્વર જ્વેલરી, આ મુખ્ય આપણા અત્યારે ચાર છે. અને